આ જે ગુરુ છે ને એ તમને જીવનમાં ભગવાનની પ્રાપ્તિ કરાવી દે. અને એ ગુરુ જે છે, એવા ગુરુ જે છે ને પરીક્ષિતને મળ્યા છે. અને પરીક્ષિતને એવા ગુરુ મળ્યા શાશ્વત કે જે ભગવાનની પ્રાપ્તિ કરાવી દે. ત્યારે ભાગવતજીનો નિયમ છે કે જો ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો તમારામાં શું ગુણ હોવા જોઈએ, કઈ રીતે ભગવાન શ્રી કૃષ્ણની શાશ્વત પ્રાપ્તિ તમને થાય. તો ભાગવતજી ચાર વસ્તુ શીખવાડે છે અને ચાર વસ્તુ પર જો તમારું નિયંત્રણ આવે તો તમે પરબ્રહ્મ પરમાત્માથી ક્યાંય દૂર નથી. એ વૈકુંઠમાં બેસેલો હે કાનુડો, હે ગિરધર ગોપાળ તમારી નજીક છે. અને એ ચાર વસ્તુની અંદર જો પ્રથમ હોય તો જીતાસનો જીતશ્વાસો જીત સંગો જીતેન્દ્રિય. ભગવાનને પ્રાપ્ત કરવાનું પહેલામાં પહેલું જો કોઈ સાધન હોય, કૃષ્ણ ભગવાનની ભક્તિનું જો પહેલું કોઈ સાધન હોય તો એ છે તમારું આસન સિદ્ધ કરવું. જ્યાં સુધી તમે બેસતા નથી શીખતા ને ત્યાં સુધી તમારા વિચારો પણ સિદ્ધ થતા નથી. પણ એકવાર એક જગ્યાએ તમે બેસતા થયા તો પછી તમારા વિચારો પણ સિદ્ધ થવા લાગે છે. એટલે પહેલામાં પહેલું પોતાનું આસન સિદ્ધ કરવાનું કહ્યું છે. અને આસન સિદ્ધ ક્યારે થાય કે ભગવાને આપેલી પાંચ કર્મેન્દ્રિયો છે અને પાંચ જ્ઞાનેન્દ્રિયો છે એનો તમે સંગમ કરો. બે હાથ, બે પગ, આ મુખ એ ભગવાન તરફ તમે લઈ જાઓ. પાંચ જ્ઞાનેન્દ્રિયો, આંખો, કાન, જે ભગવાને જેનાથી તમે જ્ઞાન ગ્રહણ કરો છો એ પરમાત્મા તરફ લઈ જવું પડે. અને એ લઈ જઈ અને તમે બેસતા શીખો ત્યારે પરબ્રહ્મ પરમાત્માની નજીક તમે જઈ શકો. અને એ બેસતા શીખો એના પછી જીતશ્વાસો, શ્વાસો શ્વાસને જીતવો પડે. ભાગવતજીની અંદર કહેલું છે કે વક્તા કેવા હોવા જોઈએ. ભાગવતજીની અંદર ભગવાનને પ્રાપ્ત કરાવે તો વક્તા કેવા હોવા જોઈએ? તો પરમ વૈરાગી હોવો જોઈએ વક્તા, કોઈ પણ જાતની એને કામના ના હોય. હા, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી યુક્ત વક્તા હોવો જોઈએ. અને એવા વક્તા માટે શાસ્ત્રની અંદર, ભાગવતજીની અંદર કહેલું છે કે વક્તા બ્રાહ્મણ પસંદ કરવો. અને બ્રાહ્મણ વક્તા પસંદ કરવાનું એટલા માટે સુખદેવજી શુક મહારાજે કહ્યું છે, વેદવ્યાસજીએ કહ્યું છે કે એનો તાદસ્ય ઉદાહરણ અને દાખલો છે, ભાગવતની અંદર જ છે કે જ્યારે ભગવાન પરબ્રહ્મ પરમાત્મા સ્વધામ જવાના હતા ત્યારે ભાગવતજીનું જ્ઞાન એ મૈત્રી મુનિને પણ આપ્યું હતું ને ઉદ્ધવજીને પણ આપ્યું હતું. અને ઉદ્ધવજીને કહ્યું હતું કે વિદુરજી જે છે તમને જબ તમે અહીંયાથી જશો, પ્રયાણ કરશો એટલે વ્રજની અંદર તમને વિદુરજી મળશે અને વિદુરજીને તમે કહેજો કે ભગવાને તમને ભાગવતજીનું જ્ઞાન મૈત્રી પાસેથી મેળવવાનું કહ્યું છે. એવું નથી કહ્યું કે એ મળે તો તમે એમને જ્ઞાન આપી દેજો. આ ભગવાનના શબ્દો છે. અને મૈત્રી મુનિને કહ્યું હતું કે હે મૈત્રે, જ્યારે મારો ભક્ત વિદુર, જેને મારી પાસે જીવનમાં કંઈ જ માગ્યું નથી, અને એ મારો ભક્ત વિદુર જ્યારે તમારી પાસે આવે ને ત્યારે એને bhagwat ભક્તિનું એટલું બધું જ્ઞાન પીરસજો કે એનું હૃદય જે છે ને ભક્તિથી તરબોળ થઈ જાય. અને એ કહેવાનું કારણ શું હતું? જો ધારે તો ઉદ્ધવજી પાસે જ્ઞાન અપાવી દે, પણ ભગવાનને એ જ્ઞાન બ્રાહ્મણના મુખેથી વિદુરજીને અપાવવું હતું કે બ્રાહ્મણના મુખેથી વિદુરજીને એ જ્ઞાન પ્રાપ્ત થાય. અને એનું કારણ એ હતું કે જે ભાગવતજીની અંદર ચાર શાશ્વત નિયમો બતાવ્યા છે કે જીતા સનો, જીતશ્વાસો, જીતસંગો, જીતેન્દ્રિય, એ ચારે ચાર નિયમો આ જગતમાં રહેલા બ્રાહ્મણોએ સિદ્ધ કરેલા છે. બ્રાહ્મણનો દીકરો કોઈ કથાવાચક ના હોય, કોઈ મંત્ર ન જાણતો હોય કે એને કંઈ પણ ના આવડતું હોય, પણ જો એ સંગમાં એ આવી જશે ને તો એ બધું શીખી જશે, કારણ કે એના લોહીમાં વણાયેલું છે. એના માટે એની પાઠશાળા છે ને એની માતાનું ઉદર. એટલે ભાગવતજીની અંદર કહ્યું છે કે જીતાસનો જીતશ્વાસો, તમે તમારા શ્વાસને જીતો, અને શ્વાસને તમે ત્યારે જ જીતી શકો જ્યારે આવવા અને જવાના, આવવા અને જવાના શ્વાસમાં પરબ્રહ્મ પરમાત્માનું નામ તમારું જોડાયેલું હોય. અને આવવા જવાના શ્વાસમાં નામ તમને ત્યારે જ જોડાય જ્યારે તમને ભગવાનનો સંગ થાય, ભગવાનનો સંગ ના થાય ત્યાં સુધી એ નામ જોડાતું નથી. અને સંગ કરવા માટે તમારું મન, બુદ્ધિ, આત્મા આ બધું પરબ્રહ્મ પરમાત્મા તરફ તમારે વાળવું પડે. એટલે જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયોને સાથે લેવી પડે. પાંચ તન્માત્રા છે, શબ્દ, રસ, રૂપ, ગંધ અને સ્પર્શ. તમારો શબ્દ છે ને, એ શબ્દ એ શબ્દની અંદર ભાઈ ઘડિયાળ જોઈને મને ઈશારો કરજો હોય હિરેનભાઈ, નકર અહીંયા ટાઈમ કેટલો થાય ખબર નહીં પડે. વાંધો નહીં, ચલો દસ મિનિટ લઉં છું, છે જ મારી પાસે. બધા વક્તાઓને ન્યાય આપવાનો છે, સાંભળવાનું છે. એટલે જ્યારે શ્વાસોશ્વાસની અંદર નામ ક્યારે આવે, તમે ધારો કે આપણે ભગવાનની ભક્તિમાં જઈએ અને જ્ઞાન આવી જાય, એવું નથી હોતું. હે હરિભક્તો, પરીક્ષિતને સિદ્ધિ માટે, ભગવાન કૃષ્ણની પ્રાપ્તિ માટે સુખદેવજી મહારાજે ચોવીસ વસ્તુ ઉપર સિદ્ધિ મેળવવાનું કહ્યું છે. અને એ ચોવીસ તત્વો ઉપર તમે અહીંયા બિરાજમાન જેટલા પણ હરિભક્તો છો એ જો સિદ્ધિ મેળવી લેશો તો ભગવાન તમારાથી ક્યાંય દૂર નથી, શાશ્વત કૃષ્ણની પ્રાપ્તિ થઈ જશે. અને એ ચોવીસ તત્વોનું જો આવરણ હોય તો પહેલામાં પહેલા પંચ મહાભૂત તત્વો છે, અગ્નિ, પૃથ્વી, વાયુ, જલ, આકાશ. આ પાંચ તત્વો ઉપર તમે તમારું પૂર્ણ રીતે નિયંત્રણ મેળવજો. અગ્નિ તત્વ, અગ્નિની ઉપાસના કરવી, વાયુ તત્વની ઉપાસના કરવી, પૃથ્વી, અગ્નિ, પૃથ્વી, વાયુ અને જલ, આ પાંચ મહાભૂત તત્વો છે. એનાથી આગળ જઈએ તો પાંચ જ્ઞાનેન્દ્રિયો પરમાત્માએ આપી છે, જેની અંદર પાંચ જ્ઞાનેન્દ્રિયોની અંદર બે કાન દ્વારા સારું સારું ભગવાનના કીર્તન સાંભળજો, ભગવાનની કથાઓ સાંભળજો, ભગવાનના સ્તોત્ર સાંભળજો. એવી રીતે ભગવાનનું જેટલું બને એટલું સ્મરણ કરજો. જેટલું કાન સાંભળશે એટલા તમે ભગવાનની નજીક જશો, એટલું તમારું મન, બુદ્ધિ, આત્મા બધું પવિત્ર થશે. અને એ પાંચ જ્ઞાનેન્દ્રિયોથી આપણે આગળ જઈએ એટલે પાંચ કર્મેન્દ્રિયો છે. અને પાંચ કર્મેન્દ્રિયોની અંદર બે આંખો છે, કર્મેન્દ્રિયોની અંદર બે પગ છે, બે હાથ છે અને મુખ છે. આ બધું તમે સિદ્ધ કરજો. અને સૌથી વધારે ભગવાનની પ્રાપ્તિ માટે જો કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરવાની હોય તો એ છે તમારી તન્માત્રાઓ.
શબ્દ શબ્દ કા ખેલ હૈ, શબ્દ બડા બલવાન. જો શબ્દ છે ને બાણ જેવો હોય છે, સામેવાળાને વિધિ નાખે એટલી એ શબ્દમાં તાકાત હોય છે. શબ્દ એ બ્રહ્મ છે. તમે એકવાર શાશ્વત જે બોલી નાખ્યું એ પછી પાછું ક્યારેય નથી આવવાનું. અને એ શબ્દની જો તમે ઉપાસના કરતા શીખી ગયા, કોઈની સાથે કઈ રીતે બોલવું એનો વ્યવહાર તમને આવડી ગયો, અને એ શબ્દ એક એક શબ્દ તમે પરમાત્માને અર્પણ કર્યો તો તમારું જીવન ધન્ય થઈ જાય. શબ્દ પછી બીજું છે રૂપ. મોટા મોટા જીવનની અંદર તકલીફો આવે છે, ભયંકર મહા ઉત્પાત થાય છે સાંસારિક જીવનમાં, તો એ બધા ઉત્પાત જો થતા હોય ને તો રૂપના કારણે થાય છે. ને રૂપ ઉપર જો તમે કાબુ ન મેળવી શકો, કોઈ સ્ત્રી કોઈ પુરુષના મોહમાં કે કોઈ પુરુષ સ્ત્રીના મોહમાં અને એના રૂપમાં જો એવો ફસાઈ ગયો તો ભગવાનની પ્રાપ્તિ કરવાનું સૂઝતું નથી. માટે તમે રૂપની કલ્પના કરો તો માત્ર ને માત્ર ભગવાન કૃષ્ણના રૂપની કલ્પના કરો. કેટલું સુંદર મજાનું મનોહર મુખ છે, વાંકડિયાવાળા વાળ છે, હાથની અંદર બાંસુરી છે, અને કેટલી સુંદર મજાની જે કહેવાય કે ભગવાનની મનોહર છબી છે કે એ છબીને તમે જુઓ, તમારા અંતર આત્મામાં ઉતારો તો બીજા કોઈ રૂપની કલ્પના જ ના થઈ શકે. એટલું સુંદર ભગવાનનું રૂપ છે. શબ્દ, રૂપ, રસ. ભગવાન શ્રી હરિ નારાયણને એક સ્વરૂપ રસરાજ પણ છે, અને એ રસરાજનો રસ એવો છે કે જો એ રસ તમે એકવાર પ્રાપ્ત કરી લો તો જીવનમાં બીજો રસ પ્રાપ્ત કરવાનો રહેતો નથી. શબ્દ, રસ, રસની અંદર આમ જોવા જઈએ તો છ પ્રકારના રસ છે. તીખું, તુરું, ખાટું, મોડું, કડવું, ગળ્યું. હવે આ છ રસ તમે લેતા થઈ ગયા અને આ છ રસના સ્વાદો સ્વાદમાં તમે એટલા અંદર ઉતર્યા, એટલા અંદર ઉતર્યા, કોઈ રાજસી ખોરાક ખોરાક લીધો, કોઈ તામસી ખોરાક લીધો અને પોતાના એ રસ ઉપર નિયંત્રણ ન રાખ્યું તો એના કારણે કારણે આ શરીરની અંદર ઘણા ઉત્પાત થાય, તમારું શરીર બગડે. અને જ્યારે શરીર બગડે છે ત્યારે પરબ્રહ્માની પ્રાપ્તિ થઈ શકતી નથી. પરબ્રહ્મ પરમાત્માએ તમને આ મોઘી નાવમાં જે બેસાડ્યા છે, આ મનુષ્ય દેહ આપ્યો છે, તો મનુષ્ય દેહની આ મોઘી નાવમાં તમારા જન્મો જન્મના પુણ્ય તપ્યા છે. ચોરાસી લાખ યોનીને ફરતા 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 તમને ભગવાનને એમ થયું કે આ મને કંઈક આપવું છે, ત્યારે આ મનુષ્ય દેહ રૂપી નાવ આપી.
અને એ નાવ જે છે એની અંદર તમારે ખોરાકનું બહુ મહત્વ છે, આહારનું બહુ મહત્વ છે. એટલે રસ ઉપર નિયંત્રણ રાખવું. શબ્દ રસ, રૂપ રસ, ગંધ અને સ્પર્શ. સ્પર્શ પણ જો એવી જગ્યાએ થઈ જાય તો જીવન અસ્તવ્યસ્ત થઈ જાય. માટે આ તત્વો જે ગણો એ વિષ થયા, એ વિષ તત્વો છે અને એ વિષ તત્વો તારી પણ દે અને એને વિષ પણ કહેવાય. જો તો તરી જશો, નહીં તો એ વિષ તત્વો છે, એ વિષ છે. વિષ એટલે ઝેર છે. અને એ ઝેરમાં જો તમે ડૂબ્યા તો તમારા જીવનનું કલ્યાણ નહીં, અકલ્યાણ ને અમંગલ પણ થઈ જાય. માટે વિષ તત્વો ઉપર કઈ રીતે નિયંત્રણ રાખવું. એનાથી ઉપરનું એક વિષ છે, એકવીસમું તત્વ, જે મન છે. અને એ મન છે આ બધી ઇન્દ્રિયોને નચાડે છે. અને જો એ મન ઉપર તમે કાબુ ન રાખી શક્યા તો આ ઇન્દ્રિયોનો ઘોડો આ મન ક્યાં લઈ જાય અને કયા ખાડામાં નાખે એ ખબર પડતી નથી. પણ તમે એ ઇન્દ્રિયોને જોડી અને તમારા મનને પરબ્રહ્મ પરમાત્માને સોંપી દો, ભગવાન શ્રી હરિ નારાયણને સોંપી દો, તો તમને ભગવાન કૃષ્ણની શાશ્વત પ્રાપ્તિ થાય છે. એ મનથી આગળ એક તત્વ છે, એ છે બુદ્ધિ તત્વ, જે મનને વલોવ છે. મન વિચાર કરશે અને બુદ્ધિ અને તર્ક વિદ્યા ઉત્પન્ન કરશે. જેટલું મન વલોવશે બુદ્ધિ તર્ક વિદ્યા કરશે. પણ એ બુદ્ધિને કાબૂમાં લઈ અને એને પણ પરબ્રહ્મ પરમાત્માને સમર્પિત કરી દો. આ બધું સમર્પિત કરો એટલે એનાથી ઉપરી એક તત્વ આવશે, ત્રેવીસમું તત્વ. એ ત્રેવીસમું વિષ છે, જે અહંકાર છે. અને એ અહંકાર છે એને તમે તમારા કાબૂમાં લઈ લેશો અને અહંકાર ઉપર પણ તમે વિજય મેળવી લેશો એટલે ચોવીસમું આત્મતત્વ જાગૃત થશે. અને આત્મતત્વ જાગૃત તમારું થયું એટલે પરબ્રહ્મ પરમાત્મા તમારે બહાર ક્યાંય શોધવા નહીં જવું પડે. એ પરબ્રહ્મ પરમાત્મા તમારા હૃદયની અંદર બિરાજમાન છે, એના તમને દર્શન થઈ જશે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.